જિલ્લા કલેકટર અનિલ રાણાવસિયાએ સહપરિવાર આજે વહેલી સવારે મતદાન કર્યું હતું અને સૌથી વધુ મતદાન કરવા માટે અન્ય મતદારોને પણ અપીલ કરવામાં આવી છે. આજે લોકશાહીની ચૂંટણીમાં મતદાનના દિવસે JUNAGADH જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. લોકશાહીના આ પર્વમાં સૌ કોઈ પોતાના મતાધિકારનો જરૂરથી ઉપયોગ કરે અને વધુમાં વધુ મતદાન કરે તેવી અપીલ પણ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવી છે.
લોકતાંત્રિક વ્યવસ્થામાં આપણને ઘણા બધા અધિકાર મળ્યા છે, જેમાં નાગરિકો પોતાનો અધિકારનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ સાથે સાથે આ લોકતાંત્રિક વ્યવસ્થામાં આપણી ઘણી બધી જવાબદારીઓ પણ છે અને એ જવાબદારીઓ પૈકીની ખૂબ અગત્યની જવાબદારી એટલે મતદાનના દિવસે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કરવું. આજે મેં સપરિવાર અમારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને મતદાન કર્યું છે. તો મારી સર્વે જુનાગઢવાસીઓને નમ્ર અપીલ છે કે આજે સાંજે 6 વાગ્યા સુધી મતદાન થવાનું છે, તો આપ આવો, મતદાન કરો અને લોકતાંત્રિક આ વ્યવસ્થા છે એને મજબૂત કરવામાં આપનો સહયોગ આપો. ધન્યવાદ.